નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી. જો કે સભામાં રાષ્ટ્રગાન બાદ ગાયક પંકજ ઉધાસના અવસાનને લઈને શોક ઠરાવ કરી સભા મુલતવી રાખવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી. આ સભામાં તમામ હોદ્દેદારો ઉપસ્થિત હતા, પરંતુ રાષ્ટ્રગાન બાદ શોક ઠરાવ કરાવવામાં આવ્યો હતો. પ્રખ્યાત ગાયક પંકજ ઉધાસ, કે જેઓ મૂળ ગુજરાતી હતા, તેઓના નિધનના કારણે સભાએ શોક પ્રગટ કરી સભા મુલતવી રાખવાનો નિર્ણય કર્યો હતો અને તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે હાલમાં આદર્શ આચાર સંહિતા લાગુ છે અને લોકસભાની ચૂંટણીઓની તારીખ પણ જાહેર થઈ ગઈ છે, ત્યારે હવે પછીની સભા જૂન મહિનામાં મળશે.
આજરોજ કોર્પોરેશનની ત્રણ સભા મળવાની હતી, પરંતુ આપણા ગુજરાતના પનોતા પુત્ર એવા પંકજ ઉધાસજી, જે થોડાક સમય પહેલાં જ એમનું દેહાંત થયું છે, એમના માનમાં આ સભા શોકદર્શક ઠરાવ પસાર કરી અને મુલતવી રાખવામાં આવી છે. આવનારી આ સભા જે આજે મુલતવી કરી એ જૂન મહિનામાં આપણે મળવા પર મુલતવી રાખી છે અને પંકજ ઉધાસજીના જે એમનું અવસાન થયું છે એમના કુટુંબીજનોને સાંત્વના આપવા માટે એક લેટર પણ અહીંયાથી મોકલવામાં આવશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.